ayodhyaમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈ ભારતભરમાં ઉત્સાહનો માહોલ જામ્યો છે. આગામી 22 જાન્યુઆરીએ ayodhyaમાં બનેલા રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સમગ્ર દેશમાં જય જય શ્રી રામનો નાદ અત્યારથી જ ગુંજી રહ્યો છે. ત્યારે klol શહેર પણ રામ ભક્તિના રંગે રંગાઈ રહ્યું છે. ચારે તરફ અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી રામની વિવિધ ઝાંખીઓ સાથે ભવ્ય શોભાયાત્રા તેમજ Kalash Yatra નીકળી હતી. સમગ્ર klol શહેરમાં આ શોભાયાત્રા ફરી હતી. કળશ તેમ શોભાયાત્રાનું અનેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરસ, બહુ અમે 4 દિવસથી આયોજન કરતા હતા, બહુ સરસ, બહુ મજા આવી રહી છે. તમે જોઈ રહ્યા છો, અમારો રામ દરબારનો પાછળ આયુર્વેદ કોલેજનું આવી રહ્યું છે.
શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ klol સ્વામિનારાયણ યુનિવર્સિટી દ્વારા એક આ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાની અંદર રામ ચરિત્ર ઉપર અલગ અલગ પ્રકારના 10 રથોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેની અંદર સીતા સ્વયંવર, રામ સીતાના લગ્ન, ભરત અને રામનો મિલાપ, રામ શબરી, રામ રાવણ યુદ્ધ, અશોક વાટિકાનું ચિત્ર નિર્માણ કર્યું છે, રામ દરબાર નિર્માણ કર્યો છે. આવી રીતે કુલ 5,500થી 6,000 છોકરાઓ સાથે અલગ અલગ સ્ટાફ મિત્રો બધા આ રથમાં જોડાયા છે.